Hey guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ બ્લોકમાં. તો વાગી ગયા છે 8:30 અને આપણે ઉઠી ગયા છીએ અને બ્રશ પણ કરી લીધું છે. તો હવે નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી જવાનું છે, પ્રોડક્ટ શૂટ છે તો એ કરવા જવાનું છે હું અને જયેશભાઈ. કાંઈ વાંધો નહીં, ચલો બ્રશ બ્રશ થઈ ગયું છે, નાસ્તો કરી લઈએ. ચલો નાસ્તામાં શું છે એ જોવાનું છે આપણે આજે, ભાખરી છે કે શું છે. ચલો તો મમ્મી શું છે આજે નાસ્તામાં?
રોટલી વઘારેલી.
વઘારેલી લોટલી,
પાપડી.
વાહ ભાઈ વાહ, જોઈ લ્યો મસ્ત મજાનું છે ને, ગરમા ગરમ. હાલો બધા નાસ્તો કરવા માટે. ફાફડી પડી છે ને ઓલી, વાહ સરસ. હાલો બધા ફાફડી અને રોટલી, આવું ચટણી નાખી. વાહ, હાલો બધા ખાવા માટે. તો જો ભાઈ આપણે આવી ગયા છીએ આપણા જયેશભાઈના ઘરે અને જયેશભાઈ એનું કોમ્પ્યુટરમાં કામ કરે છે અને એમાં જો કેમેરા બેમેરા બધું રેડી થઈ ગયું છે અને બેટરી બેટરી બધું ચાર્જમાં મુકાય છે અત્યારે, કારણ કે જવાનું છે શૂટમાં. ક્યારનો આવ્યો છું પણ હજી તો વાર છે અમારે, તો અત્યારે બધું કેમેરાને બધું રેડી કરીએ છીએ. તો ભાઈ હજી કંઈ પ્રોડક્ટ અમારા હાથમાં આવી નથી અને હજી કંઈ ફોન બોન આવ્યો નથી, એટલે હવે જાઉં છું હું ઘરે અને ઘરે જમવા જવાનું છે હવે. જો ભાઈ આપણે લઈ લીધા છે મસ્ત મજાના ચશ્મા. બધા કોમેન્ટ કરો કેવા લાગે. તો ભાઈ સ્કૂલના દિવસો યાદ આવી ગયા, બધા છોકરાઓ છૂટે છે ને એટલે, કારણ કે સ્કૂલ મારી છે ને આ સાર્થક છે, આપણે ખોડિયાર મંદિર પાસે જ એવી અંદર દેખાય છે એ સ્કૂલ છે. એટલે સ્કૂલના દિવસો યાદ આવી ગયા, કારણ કે વાગ્યા છે 12, 12:15, એટલે સ્કૂલનો ટાઈમ થયો છે ને, અને હું આ સ્કૂલમાં જ ભણતો. તો આપણે આવી ગયા છીએ ઘરે અને મમ્મીએ શું બનાવ્યું છે એ પૂછી લઈએ. મમ્મી શું છે આજે જમવાનો પ્રોગ્રામ?
લાડુ.
વાહ, અચ્છા આજે શું છે ઓલું?
ગણપતિ બાપાના. ગણેશ.
આજ ગણેશનું ઓલો, અચ્છા અચ્છા અચ્છા, આજે ગણેશનું ઓલું છે ને આગમન છે ને.
ગણપતિ બાપા મોર્યા.
વાહ સરસ. હાલો બધા મસ્ત મજાના ગણપતિના લાડવા ખાવા માટે. આમાં ઓલો રૂપિયો નાખ્યો કે નહીં?
આમાં થોડો રૂપિયો હોય, ગણપતિ બાપા પધરાય હોય ને. ગણેશજી
અચ્છા આમાં ન હોય તો આપણે ઓલો રૂપિયો નાખતા એમાં હોય?
એ આમાં જ હોય.
આમાં આ દિવસે નાખતા ને આપણે કઈ?
ઓલી સોચ. વૈશાખ મહિનાની.
અચ્છા વૈશાખ મહિનાની. અમે લોકો હું અને દીદી નાના હતા ને ત્યારે છે ને આ રૂપિયો હતું બાંધતા હો, જેને લાડવો નીકળતો ને એ રૂપિયો લઈ લેતા ને મમ્મી.
બે બાપ ભાંગે લાડવા જેમાં
હા બધા છે ને તમે આવી રીતે 10-15 લાડવો બનાવ્યા હોય ને તો બધા છે ને ભાંગ કે કેમાં રૂપિયો નીકળે, રૂપિયો જેનો નીકળે ને પેલા એ લઈ લેતા.
ભાંગે ચાર પાંચ લાડવા, પછી જેમાં બાંધે, ઓલે કે માર નીકળો, ઓલે કે મારે નીકળો.
4-5 લાડવા એને ભાંગી. હા તમે લોકો નાના હતા ત્યાં આવું કરતા? કોમેન્ટ કરો તો બધા. મમ્મી કરતા જ હોય ને બધા, કાંઈ વાંધો નહીં, બધા કોમેન્ટ કરો તો ભાઈ તમે આવું લોકો કરતા કે નહીં કરતા. અને અહીંયા બેઠા છે ફઈ. ફઈ જય ગોપાલ, ઓમ શાંતિ.
જય ગોપાલ, ઓમ શાંતિ.
કેમ છે તબિયત પાણી રેડી ને?
Ready ready.
તો વાંધો નહીં, મજા આવે છે ને?
હા, મજા જ આવે ને.
અને અહીંયા બેઠા છે બા. શું કે બા, સારું ને?
સારું. દવા ગાઈ નાખી, ગાઈ નાખી.
ભજન અત્યારે ગાવું છે કે બપોર પછી? અત્યારે ગાવું? કાંઈ વાંધો નહીં, હાલો તો કઈ ના.
ઓલી છે ને દવાખાને ગઈ હતી, દવા લેવા.
હે હા તો શું કીધું?
રાતનું 300 માંથી વધી ડાયાબિટીસ તો આજ પાછી ગઈ, દવા કરી છે, વધારી એક ટીકડી.
લે હાલે. હા, એવું થયું.
હા, એક ટીકડી વધારી.
કાંઈ વાંધો નહીં, તો વધે, બહુ ટેન્શન નહીં લેવાનું.
તો વધે 400 આવે ચાલ્યા જાય, એમાં હું ને
ના ના, 500 આવે ને તો વયા જાઓ.
400 એ ભાઈ આવતો વૈયા જાય, કઈ વાંધો નહીં.
400 એ નો જાય ને બા, 500 એ જાય ને. જો બા ભાઈએ કીધું ને 500 એ જાય, 400 એ નો જાય, એટલે 500 કરો બા.
તો વૈયા જાય 500, કઈ દવા બંધ કરી દે 500 ફટાફટ.
ના ના, હાલો ભજન ભજન ગાવું છે ને, હજી ભજન સાંભળવાના છે આ બધાને 2-3 વર્ષ હજી, પછી જવાનું છે આપણે નિરાંતે મારે લગ્ન કરીને.
હે તારે લગ્ન કરી કોક છોકરી ગોતેતી થાય ને.
હા હાલો ભજન તો એ ગાઈ નાખી. હાલો. હા,
રૂમા ઝુમા રૂમા ઝુમા રામા પીર આવે રે, હાથમાં ભાલો ને વાલો ધૂપડિયા ધમકાવે રે. મથુરામાં જલ માને ગોકુળમાં આવ્યા રે, દ્વારકાનો વાસી વાલો રણુજામાં આવ્યા રે. રૂમ ઝુમા રૂમ ઝુમા રામદેવ પીર આવ્યા રે, હાથમાં ભાલો ને વાલો ધૂપડિયા ધમકાવે રે. એ વાંસળીનો લેતા વાલો લાકડીનો લેતો રે, ભાલાનો રસિયો વાલો રણુજામાં વસ્યો રે. ભાલાનો રસિયો વાલો રણુજામાં વસ્યો રે. હાથીડે નો બેસે વાલો રથમાં નો બેસે રે, ઘોડલિયાનો રસિયો વાલો રણુજામાં વસ્યો રે. ઘોડલિયાનો રસિયો વાલો રણુજામાં વસ્યો રે. સાખડીનો પહેરે વાલો પાવડીનો પહેરે રે, મોજડીનો રસિયો વાલો રણુજામાં વસ્યો રે. મોજડીનો રસિયો વાલો રણુજામાં વસ્યો રે. રૂમ ઝુમ રૂમ ઝુમ રામદેવ પીર આવે રે, હાથમાં ભાલો ને વાલો ધૂપડિયા ધમકાવે રે. દહીંનો પીવે વાલો દૂધનો પીવે રે, દેગુનો રસિયો વાલો રણુજામાં વસ્યો રે. દેગુનો રસિયો વાલો રણુજામાં વસ્યો રે. રૂમ ઝુમ રૂમ ઝુમ રામદેવ પીર આવે રે, હાથમાં ભાલો ને વાલો ધૂપડિયા ધમકાવે રે. હાથમાં ભાલો ને વાલો ધૂપડિયા ધમકાવે રે.
આજે રામદેવ પીરના નોરતા ચાલુ થાય એટલે રામદેવ પીરનું ગીત હે ને, આજથી ચાલુ થયા ને?
ભજન. હા, રામદેવ પીરના નોરતા પડીએથી ચાલુ થઈ ગયા, એટલે આ ત્રીજો ચોથો દિવસ થઈ ગયો.
અચ્છા, આજે કેટલા દિવસ છે? અચ્છા, ત્રીજો ચોથો દિવસ છે ને.
હા, ચોથો દિવસ થઈ ગયો. આ છે રામદેવ પીરના નોરતા.
વાહ, અચ્છા વાહ.
અને આપણે કાલ ગાહું ગણપતિ બાપાનું.
હા, કાલે ગણપતિ બાપાને એમ ને?
હા, ગણપતિ બાપા આજ આવે છે ને, એટલે કાલ, હા, કાલ ગણપતિ બાપાનું ગાહું.
હા, આજ આવે એટલે કાલથી ગીત ચાલુ એના. વાહ, સરસ સરસ, ચાલો.
ગજાનંદ ગણપતિ, ગણપતિ આવે છે અને રીધી સીધી લાવે છે.
વાહ, સરસ સરસ.
હા,
આજે લાડવા ખાવાના છે, લાડવો બન્યા છે.
આજ ગણપતિ બાપાના લાડવા.
હા, આજે લાડવા ખાવાના છે મસ્ત મજાના.
હા, મજાના લાડવા બનાવ્યા છે અમારા કાનાભાઈની બાએ, મમ્મીએ.
એટલે મારા મમ્મી એમ કયો, એટલે બાનો એટલે તમારું સમજે બધા.
હા, એના, હા, કાનાભાઈની મમ્મીએ લાડુ બનાવ્યા છે. હાલો બધા જમવા.
હા, હાલો બધા મસ્ત મજાના લાડવા ખાવા માટે.
હા, દાદાની પ્રસાદી લેવા.
હા, પ્રસાદી લેવા. મમ્મી, બીજું શું છે જમવાનું આજે?
દાળ ભાત શાક બટેટાનું.
શાક શેનું છે?
બટેટાનું.
બટેકાનું. વાહ, ભાત કર્યો છે ને?
હા,
વાહ ભાઈ વાહ. આપણે ખાવાના છે આજે ભાત, બટેકાનું શાક અને મસ્ત મજાના ચૂરમાના લાડવા.
તારે બધું ફેવરિટ છે આજ.
લાડવા મને બહુ ભાવે ને.
જામી ગયું આજ.
જામી ગયું, જામી ગયો. આજ તો બે ત્રણ કેટલા ત્રણ ત્રણ લાડવા ખાઈ જવા.
જે ખાવું હોય ખાઈ જશે.
આપણે લાડવા, ચૂરમાના લાડવા મને બહુ ભાવે. પછી મોતીચૂરના આવે ને ઝીણી ગુંદીના, એ સ્પેશિયલ, એ મને બહુ ભાવે. પછી ઓલી સ્વામિનારાયણમાં ઓલી શું મળે એનું કહેવાય એ નહીં, એની લાડુડી, મગજની લાડુડી સ્વામિનારાયણની એક નંબર ભાઈ, ગજબ, મને તો બહુ ભાવે એમ.
લાડુ. મગજની.
આ બધું તો સાઈડમાં રહી જાય, પણ સ્વામિનારાયણ જે ઓલી સ્વામિનારાયણ મંદિરે મળે ને લાડુડી, એ તો આપણી એમ ફેવરેટ. આ તો ભાઈ લાડવા ખાવાના છે મસ્ત મજાના. હાલો બધા મસ્ત લાડવા ખાવા માટે ગણપતિ બાપાના.
દીદીએ બનાવ્યા.
દીદીએ બનાવ્યા છે?
હા.
હાલ તો દીદીને video કોલ કરી. હાલો તમને બધાને બતાવો દીદીએ શું બનાવ્યું છે ને.
હા, કે કેવાક બનાવ્યા કે આવ્યા, video કોલ આવ્યો હતો આગળ.
હા, કેવાક લાડવા બનાવ્યા છે. આવ્યો તો હમણાં હાલો કરીએ આપણે.
હા, કે મમ્મી
હાલો મસ્ત તમને video કોલમાં બતાવો દીદી શું કરે છે નહીં. તો આપણી સાથે જોડાઈ ગયા છે અદિતિ બેન. How are you?
Fine. તમે ગણપતિના લાડવા કર્યા?
વાહ, તમે બનાવ્યા લાડવા? તમને આવડે બનાવતા?
યસ, બનાવતા આવડે ને?
એવું છે એમ ને?
બનાવતા આવડે.
શું વાત છે, તાર મમ્મીએ શીખવાડ્યા હતા લાડવા બનાવતા?
શીખવા પડે ને.
શું બનાવ્યું છે જમવામાં?
તારે રોકાવાનું છે.
વાહ, બિન બોલાય મહેમાન.
બિન બુલાએ મહેમાન આવી ગયો એટલે હવે રોકાઈ જવાનું.
શું બનાવ્યું છે?
બર્ગર.
ઓહો હો, શું કે કુમાર ક્યાં હે?
બર્ગર વાળી છે આજે. આ રહ્યા.
ઓહો, કેમ છે, મજામાં?
બસ સારું, એકદમ
આજ તો બ્લેક એ બ્લેક એમ. શું કે તબિયત પાણી ઘૂઘરા જેવા?
એકદમ મસ્ત. હા,
તો વાંધો નહીં. આજ તો બર્ગર નો પ્રોગ્રામ, બિલ બોલાય મહેમાન પૂગી ગયા.
અરે તારી માટે જ હશે. જો અત્યારે 6 પાઉં ના મળ્યા, 12 પાઉં મળ્યા.
ઓ, મારા ભાઈ જ હારા એમ ને.
હા, તારા ભાગ હારા છે. હજી બધું લઈને જ આયા.
શું કેવાલ, મજા?
બસ મજા.
અરે મજા મજા કે તો વાંધો નહીં.
હા, એકદમ. મને શું વાંધો.
હું હાલે ભણવાનું?
બસ જો હમણાં આયા ટ્યુશન માંથી.
અચ્છા, આજ તો બર્ગર ખાવાના હે ભાભીનાથના?
હા.
તો વાંધો નહીં. ભાભી કેવા બનાવે બર્ગર? તમે બેન કેવા બનાવો છો?
હવે પહેલી વાર ટ્રાય કરીએ છે, હારા જ બનશે.
ઓહો, તો માર નથી રોકાવું.
તો કાંઈ નહીં, હું એકલી ખાઈ લઈશ તમ તારે.
એવું છે? કયા બર્ગર બનાવવાના છે આજે?
આપણે વેજીટેબલ આલુ ટિક્કી.
ઓહો હો, સાથે કોક મળશે? French fries Coke?
French fries નહીં મળે, કોક મળશે.
કાંઈ વાંધો નહીં. જો ભાઈ, બિન બોલાને મહેમાન પૂકી ગયા છે અને આજ બર્ગર ખાવાના છે.
યસ.
વાહ સરસ, બનાવો બનાવો. ઓ ભાઈ, બે નીટલા હરખાઈ ગયા ને અમારા, તો હું કરી નાખ્યું?
છરી વગાડી દીધી.
છરી વગાડી દીધી, બોલો. વાહ સરસ, પ્રગતિ કરતા રહ્યો આવી જ રીતે.
તું આવ્યો ને એમાં.
તો વયો જાઉં પાછો, તો હું પાછો વયો જાઉં.
એ હળદરમાં બોળી દે ને, એ હળદરમાં બોળી દે.
હળદરમાં કે મીઠામાં? એવી રીતે મીઠામાં બોલ દે,
જલે પે નમક લગા રહા હે.
મીઠામાં બોલ દે ને મીઠું લઈ લે.
મીઠું નો હળદર હોય.
જો ભાઈ, મારા બેને હરખાઈ ગયા ને એટલે હું આવ્યો એમાં કટ લગાડી દીધી, બોલો. આટલું બધું હરખાવાય હે ને? હરખાઈ ગઈ ને કે મારે કાંઈ નથી કેવું કા?
મારે કઈ નથી કહેવું, ખાલી ખોટા લાગમાં આવી ગયો.
હા, કાલે કોટા લાખમાં આવી જાઓ. તો ભાઈ, ગરમા ગરમ અત્યારે ટીકી બને છે જોરદાર. મેં ચાખી ભાઈ, એક નંબર ટીકી બને છે, બાર બાર જેવી સેમ, જોરદાર હો. હવે એક કામ કરો, દુકાન બુકાન ખોલી નાખો, એક કામ કરો.
દુકાન ખોલ નાખી, હવે ઈ ધંધો ચાલુ કરવી.
હા, બહુ મસ્ત છે ભાઈ, એક નંબર ટીકી, જોરદાર, મને તો બહુ ભાવી. તો મસ્ત મજાના બર્ગર બનાવવાની શરૂઆત થઈ ગઈ છે અને સોસના લવેડા નાખે છે અમારા અદિતિ બહેન. કયા કયા સોસ નાખ્યા છે આમાં?
આમાં છે મેયો બર્ગર અને એક મેયોનીઝ.
ઓકે, આ બંને છે જ ને? આ જ છે ને બંને?
હા.
વાહ સરસ. હવે મોઢામાં પાણી આવી ગયું છે, હવે રહેવાતું છે નહીં એટલે.
આ તો ખાઈ લો. હાલો બધાય જમવા.
હાલો બધા મસ્ત મજાના બર્ગર ખાવા માટે.
અમને બર્ગર પાવ નથી મળ્યા તો અમે વડાપાવના પાવનો યુઝ કર્યો છે આજે.
હા, એટલે તમે બધા ખાસ કરીને કહેજો કે આ દાબેલી વડાપાવ નથી ભાઈ, આ બર્ગર જ છે. એટલે તમને બધાને એવું ન લાગે કે આ દાબેલી બનાવી છે, બર્ગર છે. કારણ કે પાવ અમારે અમદાવાદમાં અડધી જગ્યાએ, બહુ જગ્યાએ રેખડા અમારા કુમાર પણ મળ્યા નથી, એટલા માટે અમે આ પાવ યુઝ કર્યા છે.
નથી મળ્યા.
કાંઈ વાંધો નહીં, ટેસ્ટ તો સેમ જ હોય, બહુ કાંઈ ફેર ન હોય.
હા, ટેસ્ટથી મતલબ છે.
એમાં અમારા અદિતિબેન બનાવે એટલે ઓહો હો હો હો, ગજબ જ હોય એમ. હે કુમાર? હાલો ભાઈ, મસ્ત મજાના બર્ગર ખાવા માટે બધા. તો જો ભાઈ, બર્ગર ખાઈને નીકળી ગયા છીએ આપણે ઘર તરફ જવા માટે. ચાલો ઘરે જઈને એડિટમાં લાગી જઈએ અને બ્લોગ એન્ડ કરીએ ઘરે જઈને. તો આપણે આવી ગયા છીએ આપણી ઓફિસમાં અને વાગી ગયા છે 9:30. તો આ video આપણે એન્ડ કરવો જોશે. તો બસ આજનો video એન્ડ રાખીશું. અને ભાઈ અદિત્ય બર્ગર બનાવ્યો હતા, ટિક્કી ને આ હા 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 હા, તંદૂરી સોસ ને માયોનીઝ ને શેઝવાન ને એક નંબર ભાઈ. ત્રણ ચાર ચાર ત્રણ બર્ગર ખાઈ ગયો, ચાર નહીં સોરી, થોડો વધી ગયો. એ કાંઈ વાંધો નહીં, આજનો video એન્ડ રાખીએ. અને video ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા બ્લોગ સાથે 10 વાગે, ત્યાં સુધી બનાવીને ગુડ નાઇટ. અને તમે લોકો સબસ્ક્રાઈબ નહીં કરતા હો, હમણાં થોડુંક ધીમું હાલે, તો કાંઈ વાંધો નહીં, સબસ્ક્રાઈબ ઠોકી નાખજો. મળીએ ચલો નવા બ્લોગ સાથે 10 વાગે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.